જય શ્રી કૃષ્ણ. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ તો ભંગના ભોગી ભીલડીનો ભરથાર. સતી ઉમીયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. મોસમ ભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મોસમ ભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. મારા પતિને બબે નારી ધરવા બેઠા ધ્યાન. મારા પતિને બબે નારી ધરવા બેઠા ધ્યાન. ગંગા પાર્વતી સેવા કરે ભીલડીના શું કામ? સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. ગંગા પાર્વતી સેવા કરે ભીલડીના શું કામ? સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. કહેતા મુજને શરમ આવે, મુખ મારું શરમાય. કહેતા મુજને શરમ આવે, મુખ મારું શરમાય. તારા પતિને 1600 રાણી એકેય નહીં વરદાન. તારા પતિને 1600 રાણી એકેય નહીં વરદાન. એક રાણીને વર્યા નથી હરણ ન કરનાર. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. એકેય રાણીને વર્યો નથી હરણ ન કરનાર. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ તો ભાંગનો ભોગી ભીલડીનો ભરથાર. તારા પતિ તો ભાંગનો ભોગી ભીલડીનો ભરથાર. તારા પતિને લિંગ એકે નહીં આધાર. તારા પતિની લિંગને એકે નહીં આધાર. માથે મોટી જટા રાખે બાવાનો અવતાર. માથે મોટી જટા રાખે બાવાનો અવતાર. માથે મોટી જટા રાખે બાવાનો અવતાર. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. મોસમ ભાળી વાણી બોલો વિષ્ણુ કેરી નાર. કેતા મુજને શરમ આવે, મુખ મારું શરમાય. મધરાતે રે ભાગી ગયા આવ્યા નંદને દ્વાર. મધરાતે તો ભાગી ગયા નંદને દરબાર. નંદ બાવાને ઘેર રહીને સારી નંદની ગાય. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. નંદ બાવાને ઘેરે રહીને સારી નંદની ગાય. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ તો ભાંગનો ભોગી ભીલડીનો ભરથાર. તારો પતિ તો શમશાનમાં રહે અંગે છોડે રાખ. તારા પતિ તો શમશાન રહે અંગે છોડે રાખ.
ભૂત પ્રેતને ભેગા રાખે જાજા વગાડે ડાક, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. ભૂત પ્રેતને ભેગા રાખે જાજા વગાડે ડાક, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. મોસમ ભાળી વાણી બોલો વિષ્ણુ કેરીના. કેતા મુજને શરમ આવે, મુખ મારું શરમાય. ગોપીઓના ગોરસ લૂંટતો જગમાં કહેવાયો સોર. ગોપીઓના ગોરસ લૂંટતો જગમાં કહેવાયો સોર. ઘરના માખણ ઢાંકી રાખે બીજાનો ખાનાર, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. ઘરના માખણ ઢાંકી રાખે બીજા ન ખાનાર, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. તારા પતિ સાગરમાં સૂતા શેષ નાગને પાસ. તારા પતિ તો સાગરમાં સૂતા શેષ નાગની પાસ. નાભીમાં તો ઝાડ યુગ્યા પોતે છે ભગવાન. નાભીમાં તો ઝાડ યોગ્યા પોતે છે ભગવાન. તારા પતિના વેશ ઘણા રે, ધરે અનેક રૂપ, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. તારા પતિના વેશ ઘણા ઘણ ધરે અનેક રૂપ, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. અનેક રૂપ ધારણ કરે ઉમિયાનો ભરતા કરનાર. અનેક રૂપ ધારણ કરે ઉમિયાનો ભરતા. જોગીડાનું રૂપ લઈને આવ્યો નંદની દ્વાર. જોગીડાનું રૂપ લઈને આવ્યો નંદની દ્વાર. મારા પતિના દર્શન કરવા ભેગું કર્યું આખું ગામ, સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. મારા પતિના દર્શન કરવા ભેગું કર્યું ગામ, ચિત્ત સતી સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીવા. મહાત્મા સંભાળી બોલી બોલો વિષ્ણુ કેરીના. મો સંભાળી વાણી બોલો વિષ્ણુ કેરી વાના. વામન રૂપે ભિક્ષા માગે લક્ષ્મીનો ભરથા. વામન રૂપે ભિક્ષા માગે લક્ષ્મીનો ભરથા. ત્રણ ડગલા પૃથ્વીમાં તો માગી લીધું રાજ. ત્રણ ડગલા પૃથ્વીમાં તો માગી લીધું. બલિરાજાને પાતાળ મોકલ્યા લક્ષ્મીના ભરતા. તારા પતિને લક્ષ્મીનો ભરતાર. લક્ષ્મી સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. બલિરાજાને પાતાળ મુખમાં લક્ષ્મીનો ભરતાર હતો. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. તારા પતિ તો ભાંગનો ભોગી ભીલડીનો ભરથા, જટામાં સમાવી લાવ્યા ગંગા કેરીના. જટામાં તો સમાવી લાવ્યા ગંગા કેરી નાર. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજી માત. મોસંબાળી વાણી બોલો વિષ્ણુ કેરીના. કેતા મુજને શરમ આવે, મુખ મારું શરમાય. તારા પતિના કામણ ઘણા ઘરે અનેક રૂપ. મારા પતિને મહાદેવ કહેવાય, નથી દરિયા રૂપ. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. મારા પતિમાં દેવ કહેવાયા, નથી દરિયા અવતાર. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. વૈકુંઠમાંથી નારદ આવ્યા, આવ્યા સતીની પાસ. વૈકુંઠમાંથી નારદ આવ્યા, આવ્યા સતીની પાસ. શિવને સાંભળ્યો એક કેવાણા, શિવજીને સાંભળ્યો એક જ કેવા. શિવજીને ભજો તમે ગોપાલને ભજો, શિવજીનો સંકટ હરે ઉતારે ભવપાર. શિવજી તો સંકટ હરે ઉતારે ભવપાર. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. સતી ઉમિયાજીને મળવા આવ્યા લક્ષ્મીજીમાં. જય શ્રી કૃષ્ણ. સતીનું, ઉમિયાનું ને લક્ષ્મીજીનું ઝઘડો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.